લોકો આજે તકલીફમાં છે, દર્દ ને પીડા અનુભવી રહ્યા છે, આજે અન્યાય, અત્યાચાર ને ભેદભાવનો ભોગ બની રહ્યા છે. એટલે ચારે તરફ લોકોમાં અસંતોષના આક્રોશ છે. ત્યારે લોકોનો અવાજને બુલંદ કરવા માટે, લોકોના જે પ્રશ્નો છે એને સાંભળી અને એનો અવાજ બનવા માટે, લોકોનો જે આક્રોશ છે, જે પીડા છે એને વાચા આપવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સમગ્ર ગુજરાતમાં જનાક્રોશ યાત્રાની શરૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. આ યાત્રા અલગ અલગ ફેઝમાં યોજાશે અને આખા ગુજરાતને પાંચ ફેઝમાં વિભાજિત કરી અને લગભગ સાહીઠ દિવસની આ યાત્રાની શરૂઆત એકવીસમી નવેમ્બરના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ. આ યાત્રાનો પ્રથમ ફેઝ એટલે કે ઉત્તર ગુજરાતથી યાત્રાની શરૂઆત કરીએ છીએ. એકવીસ નવેમ્બરે વાવ થરાદ જિલ્લા એટલે કે જૂનો બનાસકાંઠા જિલ્લાના ધીમા જે ધરણીધર ભગવાનનું પ્રસિદ્ધ તીર્થધામ છે ત્યાંથી આ યાત્રાની શરૂઆત કરીશું અને ત્રીજી ડિસેમ્બરે બેચરાજી બહુચર માતાના આશીર્વાદ લઈને પહેલા ફેઝનું અમે સમાપન કરીશું. આ ઉત્તર ગુજરાતની જનાક્રોશ યાત્રા દરમિયાન સાત જિલ્લામાં ચાલીસ તાલુકા વિસ્તારોમાંથી આ યાત્રા ભ્રમણ કરશે, બાર જેટલા શહેરી વિસ્તારોમાંથી પણ આ યાત્રા ભ્રમણ કરશે અને પહેલા ફેઝમાં અગિયારસો કિલોમીટરનું ભ્રમણ કરી અને આ યાત્રાનું અમે બેચરાજી ખાતે સમાપન કરીશું. આખી યાત્રા દરમિયાન જે પણ રૂટના ગામો આવે છે ત્યાં ખેડૂતો હોય, યુવાનો હોય, વિદ્યાર્થીઓ હોય, મહિલા હોય, નાના વેપારીઓ હોય, ફિક્સ પગાર ને કોન્ટ્રાક્ટ ને આઉટસોર્સિંગથી જે શોષણ થઈ રહ્યું છે એટલે એવા કર્મચારીઓ કે કામદારો હોય, ખેત મજૂરો હોય કે સમાજના વિવિધ વર્ગને સમૂહના તમામ લોકો સાથે સંવાદ પણ કરીશું. એમને મળીશું, એમને સાંભળીશું, એમની જે તકલીફ છે, ફરિયાદ છે, પીડા છે એને પ્રત્યક્ષ મળી અને અનુભવીશું પણ ખરા અને સાથે સાથે એનો અવાજ બનવા માટેનો કાર્યક્રમ લઈને આગળ પણ આવીશું. સરકારની જે અત્યારે ખેડૂત વિરોધી નીતિ છે, આજે ખેડૂત જે જગતનો તાત કહેવાય એ બિચારો બાપડો બન્યો છે. એક બાજુ સરકારની નીતિ ખેડૂત વિરોધી હોય, એની નિયત ના હોય અને કુદરત રૂઠી હોય, વારંવાર અતિવૃષ્ટિ થાય, કમોસમી વરસાદ થાય, એના કારણે ખેડૂત આર્થિક રીતે પાયમાલ થઈ ગયો છે.
ગુજરાતનો ખેડૂત આજે એક એક ખેડૂતના માથે છપ્પન હજારનું દેવું હોય એવો કર્જદાર બન્યો છે. અને એ જ રીતે જ્યારે આ તકલીફના સમયમાં સરકાર પાસે અપેક્ષા હોય ત્યારે દેવું માફ કરવાને બદલે રાહત પેકેજના નામે પડીકું જે જાહેર કર્યું અને પચાસ હજાર રૂપિયાની નુકસાની સામે પાંત્રીસો રૂપિયાનું વળતર મળે, એના કારણે દિવસે દિવસે ખેડૂતો આત્મહત્યા કરે છે. દુઃખ સાથે કહેવું પડે, છેલ્લા પંદર વીસ દિવસની અંદર પાંચ કરતા વધારે ખેડૂતોએ આત્મહત્યા કરી, તેમ છતાં આ સરકારના પેટનું પાણી નથી હાલતું. ત્યારે ખેડૂતો એક બાજુ ખોટી જમીન માપણી, નકલી ખાતર, નકલી બિયારણ, ખાતરની તંગી, મોંઘી વીજળી, સિંચાઈની વ્યવસ્થાઓ મોંઘી, આ બધાથી હેરાન પરેશાન છે. પાક વીમા યોજના બંધ થવાને કારણે મોટું નુકસાન વેઠે છે. અને ખેડૂતો જે તકલીફમાં છે, એમની જે દર્દ છે, પીડા છે, આક્રોશ છે, એને આ યાત્રા દરમિયાન વાચા આપવામાં આવશે. સાથે સાથે શિક્ષણ એ જે સરકારની પ્રાથમિક જવાબદારી છે, આપણે બધા જ જાણીએ છીએ કે ગુજરાતમાં સરકારની ખાનગીકરણને પ્રોત્સાહન આપવાની નીતિને કારણે શિક્ષણનું ખાનગીકરણ તો પણ થયું, પણ સાથે સાથે શિક્ષણનું વેપારીકરણ પણ થયું. આજે સરકારી પ્રાથમિક શાળાઓ હોય, માધ્યમિક શાળાઓ હોય, કોલેજ હોય કે સરકારી યુનિવર્સિટી, એની હાલત ખૂબ ખરાબ છે અને સરકાર એને વધારે ખરાબ કરવા માટે જીકાસ જેવી જે એડમિશનની પ્રોસેસ લાયા, એના કારણે સરકારી કોલેજો કે યુનિવર્સિટીઓમાં જગ્યાઓ ખાલી છે અને બીજી બાજુ ખાનગી કોલેજોમાં લાખો રૂપિયાની ફી ભરીને લોકો ભણવા જવા માટે મજબૂર બન્યા છે. ત્યારે સરકારે શિક્ષણનું ખાનગીકરણ, વેપારીકરણ કર્યું. આ શિક્ષણ માફિયાઓ આજે લૂંટી રહ્યા છે, એના કારણે વિદ્યાર્થીઓને વાલીઓમાં ખૂબ મોટો આક્રોશ છે, લૂંટાઈ રહ્યા છે. ત્યારે એ વિદ્યાર્થીઓ વાલીઓના આક્રોશને વાચા આપવાનું કામ પણ આ યાત્રા દરમિયાન કરવામાં આવશે. સાથે સાથે મોંઘું શિક્ષણ લીધા પછી જ્યારે ગુજરાતના યુવાનો રોજગાર માટે સરકાર પાસે જાય છે, એક બાજુ સરકારમાં લાખોની સંખ્યામાં પદો ખાલી છે, કાયમી ભરતી કરવામાં નથી આવતી, ભરતીના નામે નાટકો થાય છે, ભરતી પ્રક્રિયામાં કૌભાંડોને ગોટાળા થાય છે, પચીસ પચીસ વખત પેપરો ફૂટે છે, ક્યાંક જીપીએસસીની પરીક્ષા લેવાયા પછી ઇન્ટરવ્યુમાં ભેદભાવનો ભોગ યુવાનો બને છે અને ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગના નામે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે. એની સામે જે ગુજરાતના યુવાનો, કર્મચારીઓ રોજગાર માટે, સમાન કામ સમાન વેતનના અધિકાર માટે સંઘર્ષ કરી રહ્યા છે, એવા યુવાનોના આક્રોશને, સંઘર્ષને પણ આ યાત્રા દરમિયાન અમે સમર્થન પણ આપીશું ને વાચા પણ આપીશું. આજે સમાજનો પચાસ ટકા હિસ્સો એટલે મહિલાઓ છે. આજે ગૃહિણીઓને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. આજે મોંઘું શિક્ષણ લીધા મોંઘું શિક્ષણના કારણે આજે બાળકોને ભણાવવા મુશ્કેલ છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. બેન દીકરીઓ સલામત નથી. રોજ બળાત્કાર, છેડતી અને અત્યાચારના બનાવો વધી રહ્યા છે. અને ખાસ કરીને જે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે, સરકારનો કોઈ પણ જાતનો ડર નથી રહ્યો. પોલીસ જાણે હપ્તાખોરીના રાજને કારણે ગુનેગારોની ગુલામ બની હોય એવી સ્થિતિ છે. દારૂ જુગારની બધી વધી છે. દારૂ ને ડ્રગ્સ આજે ગલીથી લઈને ગાંધીનગર સુધી દરેક જગ્યાએ મળે છે. યુવાધન બરબાદ થઈ રહ્યું છે. આ દારૂની બદીને કારણે નાની ઉંમરે બહેન દીકરીઓ વિધવા થઈ રહી છે. ત્યારે મહિલાઓની જે તકલીફ છે, પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે, એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું ને મહિલાઓને એનો અધિકાર ને સન્માન મળે એ લડાઈને પણ આગળ લઈ જઈશું. સાથે સાથે આજે આ સરકારમાં ભ્રષ્ટાચાર જાણે શિષ્ટાચાર બની ગયો હોય. એક પણ કચેરી એવી નથી કે જ્યાં પૈસા આપ્યા સિવાય કોઈ કામ થાય. હપ્તાખોરીનું રાજ સરકારના બધા જ વિભાગોમાં વ્યાપક રીતે એક દૂષણની રીતે પ્રસરી ગયું છે. મનરેગાનો ભ્રષ્ટાચાર આપણે જોયો છે, નલ સે જલનો ભ્રષ્ટાચાર જોયો છે, રસ્તામાં ખાડા પડતા આપણે જોયો છે, બધી જ કચેરીઓમાં ભ્રષ્ટાચારનું શાસન છે. અને એવા સંજોગોમાં પ્રજાની જે અપેક્ષા છે કે ભ્રષ્ટાચાર નાબૂદ થવો જોઈએ, આ લૂંટ બંધ થવી જોઈએ, પારદર્શક વહીવટ થવો જોઈએ, એ પ્રજાનો જે આક્રોશ છે એને પણ આ યાત્રા દરમિયાન વાચા આપીશું. ખાસ કરીને આ જનાક્રોશ યાત્રા સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરવાની છે અને આ સાહીઠ દિવસની યાત્રાના ભ્રમણ દરમિયાન બધા જ વિસ્તારોમાં બધા જ વર્ગના બધા જ સમૂહના લોકોને મળીશું, બધાને સાંભળીશું, દરેકને એમને બોલવા માટેનો મંચ આપીશું. એટલે કે જનતાનો મંચ પણ આ યાત્રા દરમિયાન જનમંચ પણ હશે, સાથે સાથે સંવાદ પણ પ્રસ્થાપિત થશે અને સાચી હકીકતો, સાચી જે વિકાસના બણગા ફૂંકવામાં આવે છે એના બદલે સાચી હકીકતો પણ આ યાત્રા દરમિયાન ઉજાગર કરીશું. લોકોને જ્યાં ડર છે, ભય છે કે અમારી વાત કોઈ સાંભળતું નથી, અમને બોલતા ડર લાગે છે, એ ડરને પણ દૂર કરીશું અને સરકાર સામે સડકથી લઈને સંસદ સુધી મુદ્દાઓ આધાર